टॉप क्वालिटी और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स एंड मोटर्स, नाम याद रखना।
BJP પ્રમુખ સતીશ પટેલ સામે મહિલા કાર્યકર ભારતીબેનનો મોરચો. તમને ગોડ મધરના આશીર્વાદ છે તો પ્રદેશ કેન્દ્રમાં કામ કરવા નિવેદન તેમણે આપ્યું. સાથે જ કહ્યું કે વડોદરાને તમારા આતંકમાંથી મુક્તિ જોઈએ છે. આવા કૌભાંડીને ફરી પ્રમુખ ન બનાવો. આક્ષેપ પર સતીશ પટેલે જવાબ આપ્યો. તેમણે કહ્યું કે ભારતીબેનને દુખે છે પેટ, કૂટે છે માથું, મને બદનામ કરવાનું કાવતરું છે. ટૂંક સમયમાં વકીલ દ્વારા નોટિસ આપીને ખુલાસો માંગીશ. મેં કોઈ આક્ષેપ નથી કર્યા, સાચી હકીકત કહી છે. ભારતીબેને આ નિવેદન આપ્યું. હું બીજેપીની કાર્યકર નથી તો મને પ્રભારી કેમ બનાવી હતી? સતીશ પટેલના કાવા દાવા કૂટનીતિથી ભરેલા છે.
વડોદરા જિલ્લા પ્રમુખ જે અત્યારે વર્તમાન છે એમને પાછું ફરી ફોર્મ ભર્યું, ફરી જિલ્લા પ્રમુખ બનવા માટે. કેમ ભાઈ, તમારું પેટ હજુ ભરાયું નથી? લોકોને હેરાન પરેશાન કરી મૂકીને, લોકોના ઉપર આતંક આતંક મચાવી દઈને તમારું પેટ નથી ભરાયું? તમે કહો છો કે મારી ઉપર ગોડ મધરના આશીર્વાદ છે, એમના જોરે તમે આ પાછું ફોર્મ ભર્યું છે ને તમારે જિલ્લા પ્રમુખ બનવું છે. તમને એ ગોડ મધરના આશીર્વાદ છે તો એ ગોડ મધરના આશીર્વાદથી તમે દિલ્હીમાં જ પીએમ બની જાઓ, કાં તો ગુજરાતના સીએમ બની જાઓ. વડોદરા જિલ્લાને છોડો, વડોદરા જિલ્લાને તમારા આતંકમાંથી મુક્ત કરો. તમારું નામ આવવાથી એક ઇમેજ આવે છે કે ભાઈ દગાખોર, વિશ્વાસઘાતી માણસ. આ માણસ વડોદરા જિલ્લામાં કોઈનો થયો નથી, થવાનો નથી. આ જે પણ એમના કોઈ ગોડ મધર છે એ ગોડ મધરને હું કહું છું કે બેન, આ કોઈનો થયો નથી અને આ માણસ કોઈનો થવાનો નથી. તમે એક સુગરના આટલા મોટા કૌભાંડીને એની અસંખ્ય ફરિયાદો હોવા છતાં તમે એને જિલ્લા પ્રમુખ બનાવો છો અને એની અસંખ્ય ફરિયાદો હોવા છતાં તમે એની વિરુદ્ધ કોઈ પગલાં નથી લેતું પ્રદેશ. તો બેન, આ એટલો મનહૂસ છે ને તમારી ઉપર જેનો હાથ છે ને એ હાથ પણ જતો રહેશે. એટલો મનહૂસ માણસ છે બેન આ. આ વડોદરા જિલ્લામાં વર્ષોથી અમે બધા જોતા આવ્યા છે કે આ માણસ ક્યારેય કોઈનો થયો નથી. આજે તમારી પાસે સત્તા છે એટલે તમારી આગળ પાછળ ફરે છે. કાલે તમારી પાસે સત્તા નહીં હોય તો તમને કેમ છો પણ નહીં કે. એટલો જુઠ્ઠો માણસ છે. હું વડોદરા જિલ્લાના દરેક ધારાસભ્યો અને સાંસદને પણ એક બહુ દિલથી નમ્ર વિનંતી કરી છું કે ભગવાને તમને સત્તા આપી છે, તમને સત્તા આપી છે, તો તમે આવા ખરાબ માણસને જિલ્લા પ્રમુખ બનતા અટકાવી કેમ નથી શકતા? આવા કૌભાંડીઓને બનાવો છો તમે જિલ્લા પ્રમુખ અને તમે લોકો ચૂપ રહો છો. પ્લીઝ બોલો તમે, બોલો તમે. આવા કૌભાંડી ના જોઈએ, આ કૌભાંડીને ના જોઈએ.
જે સુગર ડુબાડે છે એવો માણસ જિલ્લા પ્રમુખ બને છે અને બધા ચૂપચાપ તમાશા જોયા કરે છે. શા માટે?
આ બેંકના ચેરમેન અતુલભાઈના કહેવાથી અમે વાઘોડિયાના પ્રભારી બનાવ્યા હતા, પરંતુ તે વખતે અમે જોયું નહોતું, હું પણ નવો નવો હતો અને તાત્કાલિક અમને ખબર પડી કે પ્રાથમિક સભ્ય પણ નથી અને સક્રિય સભ્ય પણ નથી, તરત જ એમનું રાજીનામું અમે લઈ લીધેલું. એ બેનને દુખે છે પેટ અને કૂટે છે માથું. એ બેનને આ બરોડા સેન્ટ્રલ કોઓપરેટિવ બેંકમાં ડિરેક્ટર બનવું હતું સરકારી, અને જિલ્લા ભાજપ પ્રમુખ તરીકે મેં મારો સ્પષ્ટ અભિપ્રાય ઉપર આપ્યો કે આ ખેડૂતે નથી કે બેંકની અંદર કોઈ મંડળીના પ્રતિનિધિ નથી, એટલે ન બનવાને કારણે મને બદનામ કરવા અત્યારે આ કાવતરું કરી રહ્યા છે. ત્યારે આનો જવાબ પણ ટૂંક સમયમાં જ મારા વકીલ દ્વારા હું નોટિસ આપીને એમની પાસેથી ખુલાસો માગીશ.
આક્ષેપ નથી ભાઈ, એ સત્ય હકીકત છે. એ કહે છે કે ભારતીબેનને દુખે પેટ અને કૂટે માથું, તો એ જરૂર સતીશભાઈને પડે, ભારતીબેનને ના પડે, કારણ કે ભારતીબેન સત્ય ઉપર ચાલવા વાળા માણસ છે, એટલે એ ના પડે. આ પહેલો પોઈન્ટ. બીજો પોઈન્ટ એ કહે છે કે હું કાર્યકર નથી, તો એમને મને પ્રભારી કેવી રીતે બનાવી હતી? બરાબર? એ કહે છે ભૂલથી બનાવી દીધા, તો શું જિલ્લા પ્રમુખ એટલે તમે સાબિત કરો છો કે તમને જિલ્લા પ્રમુખ તરીકે તમારામાં કોઈ આવડત જ નથી. તમે આવી નાની ભૂલો કરો છો કે જે કાર્યકર જ નથી એને તમે પ્રભારી બનાવી દો છો, તો આ તો તમે જ તમારી જાતને પ્રૂવ કરી દીધી કે તમારામાં કાર્યક્ષમતા નથી, તમારામાં કાવા દાવાની જ કૂટનીતિ ભરેલી છે, તમારામાં કાર્યક્ષમતા નથી, એ તમે પુરવાર કરી દીધું.